વિસનગર શહેરમાં રહેતી બે બાળકોની માતાને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું. સોનાનો દોરો અને ચાંદીની શેરો ચોરી ગયાની શખ્સ વિરુદ્ધ ફરિયાદ. વિસનગર શહેરમાં રહેતી બે બાળકોની માતાને તેના જ મકાનના કામ માટે આવતા પાટણ તાલુકાના કણી ગામના શખ્સે પ્રેમજાળમાં ફસાવી ધમકી આપી અપહરણ કરી નવાવાસ ખાતે લઈ જઈ દુષ્કર્મ ગુજારી તેની પાસે રહેલા સોનાનો દોરો અને ચાંદીની શેરો ચોરી કરી ગયાની પરિણીતાએ વિસનગર શહેર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જ્યાં મહિલા ગુમ થતાં તેના પતિએ વિસનગર પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ આપી હતી. વિસનગર શહેરના કાંસા એને વિસ્તારમાં ચોત્રીસ વર્ષીય મહિલા તેના પતિ, બે બાળકો અને સાસુ સાથે રહે છે. મહિલાને એક વર્ષ અગાઉ મકાનનો બીજો માળ લેવાનો હોવાથી તેમના ઘરે મજૂર તરીકે પાટણ તાલુકાના કણી ગામના લવારિયા ભાવેશભાઈ પ્રતાપભાઈ આવતા હતા. જે મહિલાને મિત્રતા કરવાનું કહી એક સાદો મોબાઈલ આપતા મહિલા આ ભાવેશ સાથે વાતચીત કરતી હતી. જ્યાં ગાઢ મિત્રતા થયા બાદ એકબીજાને પ્રેમ સંબંધ બંધાયો હતો અને બે વખત મહિલા તેની સાથે ફરવા પણ ગઈ હતી. જ્યાં ભાવેશે મહિલાને ઘરેથી નાસી જવાનું કહેતા મહિલાએ ના પાડી હતી, જેથી તે તેના પતિને ફોન કરી કહી દેવાનું તેમજ બાળકોની મારી નાખવાની ધમકી આપતો હતો. જ્યાં ગત છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વહેલી સવારે ભાવેશે મહિલાને ફોન કરી ડેપોમાં બોલાવતા તેણી કપડાં અને દાગીના લઈ નીકળી ગઈ હતી. જ્યાંથી તેને ઊંઝા બોલાવી મહેસાણા લઈ ગયો હતો. જ્યાંથી મામાના ઘરે લઈ જઈ કાગળ ઉપર સહી તથા અંગૂઠો કરાવી તેમના રાખે રાત્રિ દરમિયાન મહિલાની મરજી વિરુદ્ધ વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો. ઘણા દિવસો વીતી ગયા બાદ મહિલાએ તેના બાળકો યાદ આવતા તેણીએ મરી જવાનું કહેતા ગત ઓગણીસ માર્ચના રોજ તેણીને મહેસાણાથી વિસનગર રિક્ષામાં બેસાડી આ બાબતની જાણ કોઈને કહીશ નહીં અને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જ્યાં ઘરે આવ્યા બાદ મહિલાએ વિસનગર શહેર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે લવારિયા ભાવેશ પ્રતાપ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જાવીદ મંસૂરી, વિસનગર.